નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિકાસની સંકલ્પના અને તેનો તફાવત વિશે જાણીશું. આના પહેલાંના વિડીયોની અંદર આપણે વૃદ્ધિની સંકલ્પના તેની માહિતી મેળવી હતી. આજે આપણે વિકાસની માહિતી મેળવશું. તો સૌથી પહેલાં આપણે વિકાસ એટલે કે ડેવલપમેન્ટ, વિકાસ કોને કહીએ? આની પહેલાંના જે વિડીયોમાં આપણે જોયું હતું વૃદ્ધિ, તો વૃદ્ધિ કેવી હોય? તો કે આપણે જોઈ શકાય, બરાબર છે, તો કે તેને માપી શકાય. તો એવી રીતે ઊંધું છે. વિકાસની અંદર આપણે જોઈએ તો કે માનવ વિકાસને સમજવા માટેનું વૃદ્ધિ પછીનું જો કોઈ બીજું સોપાન હોય તો તે વિકાસ છે. આપણે વિકાસ એટલે વ્યક્તિના શારીરિક વૃદ્ધિ સિવાયના અન્ય પાસાઓનું વૃદ્ધિ અને પરિવર્તન. આપણે મગજની વૃદ્ધિ થતાં સ્મૃતિ, ખ્યાલ, અનુમાન, કલ્પના કે તર્ક જેવી માનસિક શક્તિઓ ખીલવી તે વિકાસ સૂચવે છે. તો વિકાસ જે છે તે આજીવન ચાલે છે. આપણે જોયું હતું કે વૃદ્ધિ છે તે અમુક સમય થાય તો તે અટકી જાય, પરંતુ જે વિકાસ જે છે એટલે કે ડેવલપમેન્ટ છે તે આજીવન ચાલુ જ રહે છે. તો તેની વ્યાખ્યાઓ જે છે, અમુક જે વ્યાખ્યાઓ છે તે જોઈ શકો છો, તે Elizabeth Hurlock, Skinner, Crow and Crow દ્વારા લખવામાં આવેલી છે. તેમાં આપણે સ્કિનરની વ્યાખ્યા જોઈએ તો કે વિકાસની પ્રક્રિયા ક્રમિક પણ છે અને સતત ચાલતી પ્રક્રિયા પણ છે. જ્યારે ક્રો એન્ડ ક્રો જે છે તેની વ્યાખ્યા છે કે સમગ્ર દેહતંત્રમાં થતો ફેરફાર એ વિકાસ છે. આ જે વ્યાખ્યાઓ છે. હવે તેના વિકાસના આપણે લક્ષણો જોઈએ તો વર્તનમાં થતા ફેરફાર સાથે વિકાસ જોડાયેલો છે. આપણું જે વર્તન થાય એમાં ફેરફાર થાય એટલે આપણે એમ કહીએ કે આનામાં વિકાસ થયેલો છે. અને જે વિકાસ છે ને એનો કંઈક ચોક્કસ અને ક્રમબદ્ધ હોય છે. વિકાસ સર્વાંગી ફેરફાર સૂચવે છે. પછીનો આપણે મુદ્દો જોઈએ તો કે વ્યક્તિના વર્તનના આધારે વિકાસ વિશે જાણી શકાય છે. આપણે વ્યક્તિનું વર્તન જોઈએ ને તો આપણે ખબર પડે કે વ્યક્તિનો વિકાસ કેટલો થયો છે. ને તેનું આપણે માપવું હોય ને, આપણે વૃદ્ધિ જે છે તેને માપવું હોય તો બહુ જ સહેલું છે, પરંતુ આપણે વિકાસની જો વાત કરીએ તો તેના માટે આપણે મનોવૈજ્ઞાનિક ઉપકરણોનો ઉપયોગ કરવો પડે. હવે વિકાસ છે ને, વિકાસ ઉપર આપણે જોઈએ તો બે વસ્તુ જે છે એની અસર પડે છે. એમાં સૌથી પહેલી વસ્તુ એટલે કે વારસો અને બીજું છે વાતાવરણ. આ હતા તેના લક્ષણો. આપણે આમાં જોઈ શકાય છે વિકાસનો આપણે દ્રષ્ટાંત જોઈએ તો જે નાનો બાળક જે છે તમને નીચે બે દેખાય છે. એક જે બાળક છે તે હજી ખાલી ચાર પગે હાલતા શીખે છે, જ્યારે એની બાજુમાં જે બેઠેલું જે બાળક છે તે તમે જોઈ શકો છો. પછી જે ઊભું થયેલું બાળક છે તે ટેકાથી ઊભું થાય છે, તો તેનો વિકાસ સૂચવે છે, બરાબર. અને જે ખુરશી પર બેઠેલી જે બાળક છે તે રમી રહી છે, તો તે ક્રમબદ્ધ આ આપણે જોઈએ તો તે વિકાસની જ સૂચવે છે.
હવે આપણે વૃદ્ધિ અને વિકાસનો તફાવત જોઈએ તો આપણે આ વૃદ્ધિ અને વિકાસ, તો સૌથી પહેલાં આપણે અર્થ જોઈએ તો અર્થ છે કે શરીરના કદ, આકાર અને વજનમાં થતો બદલાવ એટલે વૃદ્ધિ. જ્યારે વિકાસમાં શું હોય? ગુણ હોય, ક્ષમતા હોય, વર્તન હોય. પછી આપણે પ્રકૃતિ જોઈએ વૃદ્ધિની અંદર તો ખાલી માત્ર શારીરિક ફેરફાર હોય, જ્યારે વિકાસની અંદર જોઈએ તો સર્વાંગી વિકાસ એટલે કે માનસિક હોય, શારીરિક હોય, બધો જ વિકાસ જે છે તે આવી જાય. પછી પ્રકાર જોઈએ તો વૃદ્ધિ છે તેને આપણે માપી શકાય, જ્યારે વિકાસ છે તેને માપવા માટે આપણે મનોવૈજ્ઞાનિક કસોટી કરવી પડે છે. પ્રક્રિયા છે તે વૃદ્ધિ છે અમુક સમય થાય એટલે તે અટકી જાય છે, પરંતુ વિકાસ છે તે સતત આખું જીવન ચાલતું રહે છે, બરાબર છે. અને માપન છે આપણે મીટર, કિલોમીટર, કિલો, ઇંચ વડે દર્શાવાય છે, જ્યારે વિકાસ છે તે મનોવૈજ્ઞાનિક સાધનો વડે. અસરની જોઈએ વાત કરીએ તો વૃદ્ધિ ઉપર વારસો વધુ આધારિત છે, જ્યારે વિકાસની અંદર વારસો પ્લસ વાતાવરણ બંને. ક્રમ જોઈએ તો વિકાસનો જ એક ભાગ છે વૃદ્ધિ, અને વિકાસમાં જોઈએ તો વિકાસમાં વૃદ્ધિનો સમાવેશ થાય છે. આ આપણે જોયું અને આ ડિફરન્સ જે છે તે આપણે આપેલો છે. તો આજે આપણે વિકાસ એટલે કે ડેવલપમેન્ટ વિશે માહિતી મેળવી, સાથે સાથે આપણે વિકાસ અને વૃદ્ધિનો તફાવત તે પણ જોયો અને સાથે સાથે આપણે વ્યાખ્યા પણ જોઈ. હવે પછીના વિડીયોની અંદર આપણે પછીનો નેક્સ્ટ ટોપિક કરશું. Thank you.